gadhada શહેરમાં valmikisamj દ્વારા અક્ષત કળશ પૂજન કરાયું. સમરસતાનું ઉત્તમ ઉદાહરણ ગઢડામાં જોવા મળ્યું. valmikisamj દ્વારા પૂજન કરી ધન્યતા અનુભવી કાળુભાઈ પરમાર. વાલ્મીકી સમાજના નિવાસ સ્થાને આજે ayodhya રામ મંદિર ખાતેથી આવેલી અક્ષત કળશનું પૂજન કરી સમાજ દ્વારા ધન્યતા અનુભવી. વાત કરવામાં આવે તો botad જિલ્લાના gadhada ખાતે વિવિધ ધાર્મિક સ્થાનો, વિવિધ સોસાયટીઓમાં નિવાસ સ્થાને gadhada પ્રખંડ vishvahinduparishad દ્વારા ayodhya રામ મંદિર ખાતેથી આવેલ અક્ષત કળશ પૂજનના ધાર્મિક કાર્યક્રમનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જાણે કે રામ ભગવાનની પૂજા જ કરતા હોય તેવો ભાવ સાથે આ અક્ષત કળશ પૂજાનું કરવામાં આવે છે, જેમાં મહિલાઓ સહિતની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ valmikisamj દ્વારા આજે પૂજન કરવામાં આવ્યું હતું. જેમાં gadhada શહેરમાં જીનાનાકા વિસ્તાર ખાતે આવેલ વાલ્મીકી સમાજના સ્વર્ગસ્થ નાનુભાઈ સભાભાઈની પેઢી એટલે કે કાળુભાઈ દામજીભાઈ પરમારના નિવાસસ્થાને આજે અક્ષત કળશ પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ સહિત સામાજિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ પૂજન વિધિમાં સહભાગી બન્યા હતા તેમજ ધન્યતા અનુભવી હતી. આ વેળાએ gadhada પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદના ચંદ્રકાંતભાઈ સોલંકી, કિશનભાઈ ચૌહાણ, રાજનભાઈ મારુ, ગોપાલભાઈ ગેડિયા, સુનિલભાઈ જોશી સહિતના વિશ્વ હિન્દુ પરિષદના અન્ય કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જે અન્વયે gadhada પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદના ચંદ્રકાંતભાઈ સોલંકી દ્વારા જણાવ્યું કે સર્વે હિન્દુ સમાજને સાથે રાખી ayodhyaથી ભગવાન શ્રી રામ મંદિરથી આવેલ અક્ષત કળશનું પૂજન કરવાનું હોય છે અને સર્વે હિન્દુ સમાજ એક જ છે તેવું સાથે રાખી ગઢડાના વિવિધ સમાજના ઘેરે આ અક્ષત કળશ પૂજનનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે છે. gadhada vishvahinduparishad દ્વારા સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વધુમાં આ વાલ્મીકી સમાજના નિવાસ સ્થાને અક્ષત કળશ પૂજન દરમિયાન ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીમાં મળેલી આશરે 225 વર્ષ પહેલાંની લોટી, ધોતિયું અને સાફો મૂકી તેનું પણ આ વેળાએ ભવ્ય પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં valmikisamj સહિતના આજુબાજુના વિસ્તારના મોટી સંખ્યામાં લોકો આ પૂજન વિધિમાં જોડાયા હતા અને સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. gadhada શહેરમાં જીનનાકા વિસ્તારમાં આવેલ વાલ્મીકી સમાજના એવા કાળુભાઈ દામજીભાઈ પરમારના નિવાસ સ્થાને આજે ayodhya રામ મંદિર ખાતેથી આવેલી અક્ષત કળશ પૂજનનું ભવ્યથી ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સામૈયું પણ કરવામાં આવ્યું હતું અને ઢોલ નગારા સાથે આ અક્ષત કળશ પૂજનને ભાવ વિભોર સાથે આવકારવામાં આવ્યો હતો.
ચંદ્રકાંત સોલંકી, gadhada પ્રખંડ મંત્રીની જવાબદારી મારી. અમારે એવું કહેવામાં આવ્યું હતું કે આપણે હરેક સમાજ, હિન્દુ સમાજ, આપણે સમરસતાથી રહેવાનું છે. એટલે gadhada પ્રખંડમાં આજરોજ પ્રથમ ayodhyaથી આવેલ કળશનું પૂજન કરવામાં આવ્યું છે. એનાથી અમે એવો અનુભવ કરવી છીએ કે દરેક હિન્દુ સમાજમાં સમરસતાની ભાવના ફેલાય એવો અમારો ધ્યેય છે. વાલ્મીકી સમાજમાંથી 40થી 50 કુટુંબની સંખ્યા હતી અને કાર્યકર્તાઓ અમારી જોડે 20-25 હતા. તો એવો અહેસાસ અમે અનુભવીએ છીએ કે હરેક હિન્દુ સમાજમાં આવી સમરસતા ફેલાય એવો અમને અહેસાસ થાય છે કે હર હર હિન્દુ, હર હર ઘર એક હિન્દુ ફેલાય એવો અમારો મંતવ્ય દેખાય છે કે ભાઈ અમે આમાં પ્રયત્ન કરશું કે સમરસતાની ભાવના વધુ ને વધુ ફેલાય. gadhada શહેરમાં જીન્ના નાકા વિસ્તારમાં આજરોજ કળશ પૂજન કરવામાં આવ્યું હતું વાલ્મીકી સમાજના ઘરે.
મારું નામ પરમાર વિધિ અને નાનું સવારના પેઢીના છીએ અમે. અમારા ઘરે vishvahinduparishad નિમિત્તે જે કળશ મૂકવામાં આવ્યો છે તેના જે લોકો તરફથી, તો અમે બધા ફૂલ ફેમિલી પરમાર પરિવાર એટલો આનંદ અનુભવીએ છીએ અને એ લોકોનો અમે આનંદ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા ઘરે એ લોકોએ વિશ્વ પરિષદ નિમિત્તે આ રીતે બધી તૈયારી કળશ પોતાનું જે કર્યું છે સન્માન, આત્મસન્માન, એ માટે અમે ખૂબ ખૂબ આભાર અનુભવીએ છીએ.
અમારે ત્યાં ભગવાન શ્રીજી મહારાજનું ખાપણ આજથી 200 વર્ષ પહેલાંનું ભગવાનનું કફન, જેને આપણે ખાપણ અત્યારે દેશી ભાષામાં કહેવા આવી, ત્યાં વડીલોએ બધું સાચવીને રાખેલું. પણ ભગવાન જ્યારે ધામમાં ગયા ને ત્યારે આ ખાપણ અમને મળેલું, અમારા વડવાઓને મળેલું. અમને કાંઈ એટલી બધી યાદી ન હોય, પણ અમારા વડવા પ્રસાદી તરીકે રાખીને અમને ભળભળામણ કરી કે બધું વેચજો, પણ આને ન વેચતા, કે આ પ્રસાદી તરીકે રાખજો, કે ભગવાનનો વાસ આપણા ઘરે ક્યાંથી હોય વાલ્મીકોને ત્યાં, બરોબર. એ એક ખેંચ છે, એક માથાનો સાફો છે અને એક ભગવાનની ધોતી છે અને એક નાની એવી ત્રાંબડી છે, એટલે કે લોટી છે. જ્યારે ભગવાન કે ધામમાં ગયા છે ને ત્યારે એની ઉપર અગ્નિ સંસ્કારમાં ઘી રેડ્યું હોય ને એ એક લોટી છે. તો એ આ ત્રણ ચાર વસ્તુ અમારી પાસે છે. આ લગભગ અત્યારે તો જેટલા ભગવાનના વર્ષો થયા ધામમાં ગયા એટલા જ વર્ષો આ ખાપણને થયા. લ્યો, એટલે 200 વર્ષ ઉપર આના વર્ષો થઈ ગયા, 200 વર્ષ ઉપર. લ્યો, લગભગ 225 કે 15 વર્ષ અત્યારે ચાલુ છે, 215 વર્ષ થયા છે. લ્યો, પૂજન એનું અમે પૂજન કરીએ, સાંજે સવાર દીવાબત્તી કરીએ. આ પૂનમ હોય ત્યારે અમે બધા આખું ઘર ફેમિલી પૂનમ રહીએ, સાંજે ખીર બનાવી, પછી ભગવાનની નિમિત્તે બધા પ્રસાદી લઈએ. અનુભવ એટલે એમ કે અમે તો આ ભાગશાળી જ કહેવાય કે અમારા ઘરે આ પ્રસાદી, નકર અમારા હાલેલામાં કોઈ હાલે નહીં, અમને કોઈ અડે નહીં, અમારીથી બધા દૂર દૂર માણસો રહે, એના બદલે સાક્ષાત ભગવાન અમારા ઘરે. અમારે ક્યાંય દેવદર્શન કરવા જવાની જરૂર ન હોય, કારણ કે વાસ જ અમારા ઘરે ભગવાનનો છે. અમે એમ જ સમજીએ છીએ કે શ્રીજી ભગવાન, સ્વામિનારાયણ ભગવાન અમારા ઘરે જ બિરાજમાન છે. લ્યો, આ રીતે અમે બધા જીવન જીવીએ છીએ અને એના વિશ્વાસે જ હાલ્યા કરે છે બધું. અમારા વડવા એના વિશ્વાસે હતા ને અમે ભગવાનના વિશ્વાસે જ છીએ. અમારા વડવા તો જાણે દાદા વૈયા ગયા, વડીલનું નામ હતું નાનુ દાદા, નાનુભાઈ સવાભાઈ. એમના દીકરા દામજીભાઈ નાનુભાઈ અને એના દીકરા અમે ત્રણ સહી, કાળુભાઈ દામજીભાઈ, કનુભાઈ દામજીભાઈ અને રમેશભાઈ દામજીભાઈ. મારું નામ કનુભાઈ, કનુભાઈ દામજીભાઈ પરમાર, જાતે વાલ્મીકી.